KYC Update માટે જામનગરમાં લોકોને ભારે હાલાકી. જોલી બંગલા નજીક આધાર કાર્ડ કેન્દ્રના અપડેટ સેન્ટર પર રોજ ત્રણસોથી વધુ લોકો આવે છે, પરંતુ આ કેન્દ્ર પર માત્ર રોજ એકસો લોકોને ટોકન આપવામાં આવતા હોવાથી લોકોએ ફરિયાદ કરી. અરજદારોએ વ્યથા ઠાલવી. બે ત્રણ દિવસથી વહેલી સવારથી આવીએ છીએ, પરંતુ કામગીરી થઈ શકતી નથી. જો કે જોલી બંગલો સિવાય અન્ય કેન્દ્રો પર અપડેટ કરવાની કામગીરી થાય છે, પરંતુ ત્યાં અપડેટની કામગીરી ન થતી હોવાથી લોકો હાલાકી ભોગવી રહ્યા છે. બીજી તરફ અધિકારીઓએ દાવો કર્યો કે સ્થિતિ સુધરે તેવા વધુ પ્રયાસો કરીશું.
જામનગરમાં પણ આધાર કાર્ડના સેન્ટર પર લાંબી લાઈનો છે તે વહેલી સવારથી લાગે છે. KYC છે તે અપડેટ કરવા માટે અત્યારના હું જામનગરના જોલી બંગલા નજીક આવેલા આ આધાર કાર્ડના સેન્ટર પર છું. અહીંયા કેટલાય લોકો છે તે વહેલી સવારથી આવી ચૂક્યા છે. અહીંયા જે રીતે બોર્ડમાં દર્શાવવામાં આવ્યું છે તે પ્રમાણે દરરોજ માત્ર પચાસ લેડીઝ અને પચાસ જેન્ટ્સ એમ માન ટોટલ મળીને કુલ સો લોકોને છે તે ટોકન આપવામાં આવે છે. પરંતુ અહીંયા તો અત્યારના જ સવા દસ વાગ્યા જેટલો સમય થયો છે, બસો લોકોથી વધારેની અત્યારના સંખ્યા છે. અહીંયા જે લોકો સવારથી આવે છે, આપણે તેમને પૂછીએ લોકો કેવી હાલાકી ભોગવે છે, શું પ્રશ્નો શું છે, શેના માટે આવ્યા છો?
સાહેબ, મારે આધાર કાર્ડ લિંક કરાવવાનું હતું. હું સવારે વહેલો સાડા પાંચ વાગ્યાનો આવી ગયો છું. હવે હું છું એક જણો, ખાવાવાળા છ જણા છે. અમારે કામ ધંધો કરવો કે આ આધાર કાર્ડને એની લાઈનમાં જ બેસવાનું? હવે આજનું રોજ મારું તો ગયું. હું મજૂરી કરું છું, મારે ઘર હાંકવું કે આ સરકારશ્રીની યોજનાઓના એમાં જ રહેવાનું?
અન્ય કેટલાક લોકો પણ છે. બેન, તમે અહીંયા કેટલા વાગ્યાના આવ્યા છો અને શું પરિસ્થિતિ છે?
છ વાગ્યાના આવીને બેઠા છે અહીંયા આગળ લાઈનમાં, વારો નથી આવ્યો. ટોકન પૂરા થઈ ગયા, વારો આવ્યો હતા.
કેટલા લોકો છે? તમારો વારો કેમ ના આવ્યો આજે? તમે
અમા અમારા પહેલાં વહેલા ચાર વાગ્યાના કે જ આવી ગયા છે, પણ વારો નથી આવતો. છ વાગ્યાના આવીને બેઠા છે અમે.
તમારું શું કહેવું છે બેન, તમે શેના માટે આવ્યા છો?
નામ ફોન નંબર લિંક કરાવવાના છે આધાર કાર્ડમાં.
કેટલા વાગ્યાથી આવ્યા છો અને શું પરિસ્થિતિ છે?
સાત વાગે આવ્યા છે, વારો આવ્યો તો કૂપન પૂરા થઈ ગયા. સાત વાગે આવ્યા તો કૂપન પૂરા થઈ ગયા, વારો આવ્યો તો કૂપન પૂરા થઈ ગયા. હવે અમે
આજે કેટલા કેટલામી વખત ધક્કો ખાધો આજે?
આ બીજો ધક્કો ખાધો છે તો આજે પૂરા થઈ ગયા, આજે વારો ના આવ્યો. હવે કાલે આવી તો કાલે વારો પૂરો, કઈ આવે કઈ થાય ને ઓટોવાળા કહે છે માલ તમે કૂપન આ તમે કરશો પછી જ માલ મળશે, તમે ત્યાં સુધી ન મળશે માલ.
એટલે કે જે લોકોના અપડેટ નથી થયા KYC તેઓને રાશન પણ નહીં મળે તેવું આ બેન છે તે જણાવી રહ્યા છે. અહીંયા રોજ કેટલાય લોકો પોતાના KYC Update કરાવવા માટે આવે છે, પરંતુ લાઈન જ લાંબી હોય છે અને ખાસ તો અહીંયા જે લોકો આવે છે તેને પણ હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. તંત્રએ આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ તેવી પણ અહીંયા જે લોકો આવે છે તેમની માંગ છે. Ravi Buddhadev, A B P Asmita, Jamnagar.
Jamnagar મહાનગરપાલિકા દ્વારા તળાવની પાળના પાટલા ભાગમાં આધાર કેન્દ્ર આવેલું છે. તેમાં અત્યારે સોથી સવાસો લોકોનું એનરોલમેન્ટ થાય છે અને તે કામ માટે અમારે સાત ઓપરેટરો અને સાત કીટ ત્યાં કાર્યરત છે અને નિયમિત લોકોને સુવિધા મળી રહે તે માટે સરળતાથી કામ ચાલે છે. હાલના ગાળામાં ખૂબ જ ઘસારો રહે છે. તેનું કારણ એ છે કે સરકારની ઈ KYC યોજના અત્યારે અમલવારી ચાલુ છે, એટલે લોકોને સુવિધા લેવા માટે અને ઈ KYC કરાવવા માટે લોકોનો ઘસારો મહત્તમ પ્રમાણમાં રહે છે.